નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુ બાબા અને ફરીવાર સ્વાગત કરું છું મારી YouTube channel The Sanjubaba Show પર. તો મિત્રો, આજે એક નકડી વાર્તા લઈને આવ્યો છું કે સાંભળ્યાનું ઝેર. ઘણી વસ્તુ એવી હોય છે જે જ્યાં સુધી છુપાયેલી રહે, રહસ્યમય રહે, ત્યાં સુધી જ સારી લાગે, પણ જ્યારે ઓચિંતા રાજો ખુલી જાય છે ત્યારે માણસને કેવો ઝાટકો લાગે છે એ આ નાનકડી વાર્તા પરથી તમે સમજજો. બે ભાઈ હતા, તે પોતાના દરેક ખેતીથી માંડીને ઘર ઘર સુધીના તમામ વ્યવહારો સાથે મળીને કરતા, તમામ કાર્ય સાથે મળીને કરતા. એકવાર બંને ભાઈઓ ખેતરમાં ખેતી કરવાનો સમય હતો અને બંને ખેતરમાં કામ કરી રહ્યા હતા અને એમને અનાજ પહેરવાનું હતું. તો બંને મોડા સુધી કાર્ય કરતા હતા અને ઓચિંતા સાંજનો સમય થઈ જાય છે અને બંને એક પહેરણીથી પહેરણી વડે એ અનાજને પહેરતા હોય છે અને હળ ચલાવતા હોય છે. ત્યારે તે જ સમયે તે જગ્યા પર ખેતરના એક ખૂણે એક બોરડીનું નાનું એક ઝાડ ઝાડવું હોય છે અને એ ઝાડામાંથી એક સાપ, જે એક ભાઈ હતો તે પહેરણીને દોરતો હતો અને એક ભાઈ પાછળ પગે હતો, તો તેને કોઈ ધ્યાન રહેતું નથી અને એ ઝાડાની અંદરથી એક સાપ પેલા આગળવાળા જે ભાઈ હતો એના માથામાં ડંખ મારે છે અને આ દ્રશ્ય એનો બીજો ભાઈ જોવે છે. ત્યારે જેના માથામાં સાપે ડંખ માર્યો હતો એ કહે છે કે મને કંઈક કરડ્યું હોય એવું મને અહેસાસ થાય છે. ત્યારે એનો બીજો ભાઈ વાત છુપાવવા માટે વાતને બદલી નાખે છે અને કહે છે કે તને એવું કશું જ નથી, તને બોરડીનો કાંટો વાગ્યો છે, અને વાતને ટાળી દે છે અને એમ કહે છે કે ચાલ હવે આગળ જવાનું કર અને કામ પતાવીને હજુ ઘરે જવું છે, આજે ઘણું બધું મોડું થઈ ગયું છે. તો બંને કામ પતાવીને ઘરની તરફ રવાના થઈ જાય છે. ધીમે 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 સમય વીતતો જાય છે, બે ચાર પાંચ મહિના થઈ જાય છે અને ત્યારબાદ એક દિવસ બંને ભાઈ બેઠા હોય છે અને આ જે ઘટના ઘટી હતી, જે આ સાપે ડંખ માર્યો હતો અને જે કાંટો વાગ્યો છે, એવી જે વાત થઈ હતી એ એનો પેલો ભાઈ જેને આ દ્રશ્ય જોયું હતું તે મહેસૂસ કરાવે છે. અને એ વાત ફરીથી બંને ભાઈઓ જ્યારે બેઠા બેઠા હોય છે ત્યારે તે કહે છે કે તને ખબર છે કે જે દિવસે આપણે સંધ્યા સમયે કામ કરી રહ્યા હતા અને તને માથામાં કંઈ એવો અહેસાસ થયો હતો કે મને કંઈક કરડ્યું છે અને મેં તને કીધું હતું કે તને બોરડીનો કાંટો વાગ્યો છે, ત્યારે કે હા મને યાદ છે. તો કે સાચી ઘટના કહું તો એ દિવસે તને માથામાં કાંટો ન વાગ્યો હતો પણ તને સાપે ડંખ માર્યો હતો. આ વાત સાંભળતા જ જેને સાપે ડંખ માર્યો હતો છ મહિના પછી એના હૃદયની અંદર એવો ત્રાસકો લાગે છે કે મને સાપ કરડ્યો, એવા હાયકારાથી એમ જે એનો ભાઈ હતો એનું ત્યારે ઘટના સ્થળે જ મૃત્યુ થાય છે.
કારણ કે ઘણીવાર એમ કહેવાય છે કે આપણને સાંભળ્યાનું ઝેર હોય છે અને એને હકીકતની ખબર પડી જાય છે. એટલે મિત્રો, ઘણા એવા એવી વાર્તાઓ, એવી વાતો હોય, એવા ભૂતકાળો હોય જેને રહસ્યમય રહેવા દો તો જ સારું, કારણ કે એને આપણા જીવનની અંદર પ્રસાર કરી અને આપણું જીવન ઝેર બનાવવું એના કરતાં એ રહસ્ય રહસ્ય જ રહે તો સારું છે. જય માતાજી, મળીશું આવા નવા વિડીયોમાં. તો બન્યા રહેજો અમારી channel The Sanjubaba Show ઉપર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.